પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા એક યુવાન પર જૂના મનદુખને લઈને ચાર જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતો રમેશ રતન ગોહેલ નામનો યુવાન ગઈકાલે શોભાયાત્રામાં હતો, ત્યારે જૂના મનદુખને લઈ એક શખ્સ સાથે બોલાચાલી થઈ હતી. આ ઘટના બાદ યુવાન ઘરે હતો ત્યારે સુમિત ઉર્ફે ડમો, આશીષ જાદવ કોટિયા અને સુરેશ સહિતના ચાર જેટલા શખ્સોએ લાકડા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો.
સુમિત સુમિત જાદવ કોટિયા, એક એનો બનેવી સુરેશ, એનો ભાઈ આશીષ ને એકનો ભાઈ નરેશ જાદવ કોટિયા. અમે આ ગણપતિ ઓલા મામાના મંદિર આગળ નાચતા હતા. આગલા મનભેદના કારણે આવીને મને કે હું જોયું? ભાઈ, તારી સામે મેં ક્યાં જોયું? કે અમે તો નાચતા હતા, ફટાકડા લઈને ફટાકડા ફોડતા હતા, ફટાકડા ફોડતા હતા તો ગારું બધાને કાઢતા હતા એ લોકો. પછી આવી ને તો મને કીધું દોસ્તારો કે હાલ હાલો ભાગીએ, કે તમે જતા રહ્યા. તો પાછળથી આવીને મારા ઘર આગળ આવીને હેઠ મારી ગયા. અહીંયા આવીને માથે સ્કૂટર નાખ્યું, ધોકો માર્યો, લાકડાનો વરો હતો એના હાથમાં, એક એક આશીષના હાથમાં. એ કે માર માર, કે મારો એ ગાને, એમ કરીને મારીને પછી ભાગી ગયા ત્યાંથી.
આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.